સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. BREAKING NEWS સામે આવી રહ્યા છે અમીરગઢથી. જણાવી દઈએ, કાળા કાચ ખોટા નંબરથી દારૂ હેરાફેરી કરતો બુટલેગર ઝડપાયો છે. અમીરગઢ પોલીસે Hyundai કારમાંથી એક હજાર આઠસો પાંત્રીસ બિયર બોટલ પકડી છે. પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે દારૂનો જથ્થો જપ્ત કરાયો. રૂપિયા આઠ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. બે દિવસમાં અમીરગઢ પોલીસે ચાળીસ લાખનો વિદેશી દારૂ ઝડપ્યો છે. મહત્વના સમાચાર જણાવી દે, BREAKING NEWS અમીરગઢથી. કાળા કાચ અને ખોટા નંબર પ્લેટથી દારૂ હેરાફેરી કરતો બુટલેગર ઝડપાયો છે. અમીરગઢ પોલીસે Hyundai કારમાંથી એક હજાર આઠસો પાંત્રીસ બિયર બોટલ પકડી છે. પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. રૂપિયા આઠ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. બે દિવસમાં અમીરગઢ પોલીસે ચાળીસ લાખનો વિદેશી દારૂ ઝડપ્યો છે. મહત્વના સમાચાર જણાવી દે, BREAKING NEWS સામે આવી રહ્યા છે અમીરગઢથી. ફરી એકવાર દારૂનો જથ્થો ઝડપાયો છે. દારૂની હેરાફેરી કરતો બુટલેગર ઝડપાયો છે. અમીરગઢ પોલીસે Hyundai કારમાંથી એક હજાર આઠસો પાંત્રીસ બિયર બોટલ પકડી છે. દારૂ નહીં પણ બિયરની બોટલ ઝડપાઈ છે. પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. રૂપિયા આઠ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચુક્યા છે ભવર મીણા. શ્રી ભવર, બુટલેગર ક્યાંથી બિયર લાવી રહ્યો હતો અને ક્યાં લઈ જઈ રહ્યો હતો તેની કોઈ માહિતી મળી છે ખરી?
અમીરગઢ પોલીસે બાતમીના આધારે વાહન ચેકિંગ દરમિયાન દારૂ પકડ્યો છે, પરંતુ બુટલેગર ગાડી મૂકીને નાસી છૂટ્યો હતો, જેના કારણે હજી પોલીસ તપાસ ચાલુ છે, જેને બાદ આખી ખબર પડશે.
જી ભવર, પોલીસની આગામી કાર્યવાહીમાં વધુ ઇસમોની ધરપકડોની કોઈ શક્યતા છે ખરી?
દારૂ પકડ્યો છે. ગાડીના નંબર ઓરિજિનલ નંબર ઉપરથી નકલી નંબર લગાડેલા હતા નંબર પ્લેટોથી, જે જોકે ઓરિજિનલ નંબરની તપાસ કરતા અન્ય આરોપીઓ પણ લાગે હાથમાં આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.
જી જી ધન્યવાદ માહિતી બદલ.